પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. વરસાદ શું દર્શાવે છે? જમીન શું દર્શાવે છે? આવો આજે હિબ્રુઓને પત્ર તેનો છઠ્ઠો અધ્યાય અને સાતથી બાર કલમમાં આ બાબતો વિશે સમજવાનો પ્રયત્ન કરીએ. અગાઉ છઠ્ઠા અધ્યાયની એકથી છ કલમમાં એકવાર વિશ્વાસમાં આવ્યા પછી પતિત થવા અંગે ગંભીર ચેતવણી આપવામાં આવી હતી. લેખક હવે આગળ સાતથી બાર કલમમાં તેના ગંભીર પરિણામો બતાવે છે. ફળ આપતી જમીન અને શાપિત જમીનના તફાવત દ્વારા ખૂબ ઊંડો આધ્યાત્મિક સંદેશ આપે છે. સાતમી કલમ, કેમ કે જે ભૂમિ પોતાના પર વારંવાર પડતા વરસાદનું શોષણ કરે છે અને જેઓ તેને ખેડે છે તેમને માટે તે ઉપયોગી વનસ્પતિ ઉત્પન્ન કરે છે, તેને ઈશ્વર આશીર્વાદ આપે છે. જમીન તેને ખેડનારને માટે ફળ આપે છે. વરસાદરૂપી મળેલા આશીર્વાદને ન્યાયી ઠરાવતા તેની કદર કરે છે. તેનું પરિણામ પુષ્કળ ફળ દ્વારા મળે છે. અહીં જમીન માણસના હૃદયના પ્રતીક રૂપે છે અને વરસાદ એ ઈશ્વરના વચનના પ્રતીક રૂપે છે. માર્ક ચાર ત્રણથી વીસમાં બી વાવનારનું દ્રષ્ટાંત આપવામાં આવ્યું છે. સારી જમીનમાં વાવનાર વ્યક્તિ પુષ્કળ ફળ મેળવે છે. આ દ્રષ્ટાંત દ્વારા આપણે શીખી શકીએ છીએ કે જમીનની જેમ તે પોતાના હૃદયમાં ઈશ્વરના વચનોને ન્યાયી ઠરાવી ગ્રહણ કરે છે, જેના કારણે તેના જીવનમાં પુષ્કળ ફળ આવે છે. વિશ્વાસ, પ્રેમ, સેવા, ધીરજ જેવા ફળ ઈશ્વરના આશીર્વાદ રૂપે મેળવે છે. આવી વ્યક્તિ યોહાન પંદર પ્રમાણે એક વેલાની જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તને વળગી રહે છે. આઠમી કલમ, પણ જેમાં કાંટા તથા ઝાંખરા ઉગે છે તેને નાપસંદ કરવામાં આવે છે અને તે લગભગ શાપિત થયેલી છે. પરિણામે તે બાળી નંખાવાની છે. ઈશ્વરનું વચન સાંભળ્યા પછી હૃદયમાં ન ઉતારનાર વ્યક્તિ શાપિત જમીન જેવા હૃદયનો છે. તે કાંટા જ ઉગાવે છે, દુષ્ટતાના કાંટા કે જે કોઈ કામમાં આવતા નથી, તેને બાળી નાખવામાં આવે છે. અને એ જ રીતે દુષ્ટતામાં જીવનાર વ્યક્તિને પણ એ અગ્નિમાં નાખવામાં આવશે, કેમ કે તે કંઈ ઉપયોગી નથી.
લુક તેર છ થી નવમાં ફળ ન આપતી અંજીરીનું દ્રષ્ટાંત છે. તેનો માલિક તેના રખેવાળને અંજીરીને કાપી નાખવાનું કહે છે, કેમ કે તે નકામી જમીન રોકે છે. તે જ પ્રમાણે જેમના જીવનમાં ફળ નથી એવી વ્યક્તિઓની સેવા નિરર્થક છે. નવમી કલમ. પણ પ્રિય બંધુઓ, જો કે અમે આ પ્રમાણે કહીએ છીએ તો પણ તમારા સંબંધી એ કરતાં અમને સારી અને તારણને લગતી વાતોની ખાતરી છે. ગંભીર પરિણામો વિશે જણાવ્યા બાદ લેખક હવે પ્રોત્સાહન આપે છે અને એમ કરતા તે જણાવે છે કે તમે તમારા જૂના જીવનમાં પાછા નહીં ફરો અને તારણમાં ટકી રહેશો તેવી મને ખાતરી છે. કારણ કે આગળ દસમી કલમમાં કહે છે તે પ્રમાણે ઈશ્વર ન્યાયી છે. તમે નિરાશ થશો નહીં. ઘણી વખત આપણા જીવનમાં એવા પ્રસંગો બને છે જ્યારે આપણને એવું લાગે છે કે ઈશ્વર આપણને ભૂલી ગયા છે, પણ અહીં લખ્યું છે કે ઈશ્વર આપણને વિસરે એવા અન્યાયી નથી. ઈશ્વર આશીર્વાદ આપ્યા વગર રહેવાના નથી. ઉત્પત્તિ પંદર એકથી પાંચમાં ઇબ્રાહિમને આપેલા વચન પ્રમાણે તેમણે તેને અસંખ્ય સંતાનો આપ્યા, જે આપણે આજે જોઈ શકીએ છીએ. તેને આપેલું વચન તેઓ ભૂલ્યા ન હતા. અને દસમી કલમમાં લખ્યું છે તે પ્રમાણે તે આપણે કરેલી સેવાઓને વિસરતા નથી. પહેલો રાજા સત્તરમા અધ્યાયની નવથી સોળ કલમમાં વિધવા સ્ત્રી અને એલિયાના દ્વારા આપણે જોઈએ છે કેવી રીતે વિધવા સ્ત્રી એલિયાનો આદર સત્કાર કરે છે. ઈશ્વર તેને બદલો આપે છે. તે જ પ્રમાણે બીજો રાજા ચોથા અધ્યાયની આઠથી બાર કલમમાં સુનામી નામની શ્રીમંત સ્ત્રી એલિસાનો આદર સત્કાર કરે છે, તેને રહેવા માટે ઓરડી બાંધી આપે છે. અને આ સ્ત્રી ઘણા લાંબા સમયથી વાંઝણી હતી. પ્રભુના સેવકનો સત્કાર કરવાને કારણે ઈશ્વરે તેની સામે જોયું, તેની સેવાઓની કદર કરી અને તેને ઈશ્વરે બાળક આપ્યું. માથી પચીસ પાંત્રીસથી ચાલીસ કલમમાં જે લખ્યું છે તે પ્રમાણેની સેવા એ ઈશ્વર પ્રત્યેનો આપણો પ્રેમ દર્શાવે છે, જે ઈશ્વર કદી ભૂલતા નથી. આગળ પ્રોત્સાહન આપતા લેખક અગિયારમી કલમમાં કહે છે, માત્ર એક વખત દુઃખ સહન કરવું પૂરતું નથી, પણ જીવનભર વિશ્વાસ, ભરોસો, આશા રાખવી જરૂરી છે. શરૂઆતમાં જે ઉત્સાહ બતાવ્યો તે અંત સુધી ટકાવી રાખવો જરૂરી છે.
બારમી કલમ, માટે મંદ ન પડો, પણ જેઓ વિશ્વાસ તથા ધીરજથી વચનોના વારસ છે તેઓનું અનુકરણ કરો. મંદ ન પડો, પણ ઇબ્રાહિમ જેવા સેવકનું અનુકરણ કરો. તેણે ઈશ્વરે આપેલા વચનની કેટલી બધી રાહ જોઈ, કેટલા વર્ષો સુધી રાહ જોઈ, તેને ધીરજ રાખી અને તેના પરિણામ સ્વરૂપે તેને આશીર્વાદ મળ્યો. વિશ્વાસ અને ધીરજથી ઈશ્વરના આશીર્વાદ આપણને અચૂક મળે છે. તે બદલો આપ્યા વગર રહેતા નથી. ઈશ્વરનું વચન આપણામાં ફળ લાવનારું હોવું જોઈએ. સારી જમીનની માફક આપણું હૃદય પણ તેમના વચનને ગ્રહણ કરનારું હોવું જોઈએ, તો જ આપણે ફળ આપનારા બની શકીશું. પણ જો શાપિત જમીનના જેવા હૃદયવાળા છીએ તો આપણે ફળ આપતા નથી અને આવા જીવનો એ અગ્નિ તરફ દોડે છે. એટલે ચેતી જવાની જરૂર છે અને ઈશ્વરનું વચન આપણા હૃદયમાં ઉતારવાની જરૂર છે. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.